આવી રીતના વરસાદ છે. અહીં તો બાકાજી કે બોલી ગઈ, ત્યાં માંડવી પડે ગઈ તો કેવું. હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે અને વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ સૌ પ્રથમ બધાને જય શ્રી રામ, જય માતાજી. અને અત્યારે ગુડ મોર્નિંગ, શુભ સવાર. ઉગી જા સુરત દાદા અહીંયા ઉપર બહુ વહી આવ્યા, કેમ કે દસ વાગી ગયા અત્યારે અને પાણી ચાલુ છે આપણા ખેતરમાં. અત્યારે તો વાડી સોયાબીનમાં પાણી, આપણે આ માંડવી છે એમાં આપણે પાણી પાઈ દીધું. એમાં આપણે ચેલેન્જ પણ બનાવ્યું તો તમને ખબર જ હશે. ત્રણ ચેલેન્જ આપણે કર્યા હતા. એક ચેલેન્જ મોંઘું પડી ગયું, આઠ કલાક એક ધારું પાણી વાળવાનું. હવે તો દસ કલાક થઈ ગયું, પણ લાઇટ રહેતી નથી અત્યારે. આ રીતના છે બધું સોયાબીન અમારા. ઓલા પર છે કોરું રહી ગયું લાગે જરૂર. આ બાજુ આ બાજુ થોડું કોરું રહી ગયું લાગે જરૂર. ધીમે ધીમે નહીં પૂગી જાય. હમ અહીંયા રેડી ને હવે હવે રહે તો સારું નહીં. અહીંયા જ પાણી પૂગી ગયું અહીંયા.
હા, તે હવે વાળવાનું જા.
આ જે આ માગલું ભરાય પછી ઓલું કરાય ને. હે
માટલું ભરાય અહીંયા.
ત્યાં અહીંયા જરા ઓલું ગાડું તો કરે છે અહીંયા વહી જાય નાળીનું ઓલું ગાળામાં.
થોડી ખાલો દે ને, ઓલું કબાડું કર સા.
હા,
કબાડ કર ને પછી વાળ લેજે હું કહું.
આ નાળીની ઓલામાં પેલા આવીએ. હા હા, આપણે નાળીના ગાળામાં વાળી દીધું પાણી. તમે જો વાળી લીધું. હા, ગરમી એવી તાકાતથી છે જોરદાર. એ બાજુ કોરું રહી જાય કે કોરું રહી જાય એ બાજુ? ભાઈ ના ભાઈ, જામ ભરાઈ ગયું ના, કોરું કાંઈ નહીં રહે એટલે વાંધો નહીં. આમાં એક પાછું વસાણ અહીં કર્યું ને રેડી થઈ જાય. જો આમાં વસાડે જ કરું ને કા? હા, આ તડકો જોરદાર પીડે છે, પણ ઉનાળો છે, ચોમાસું નથી. હા, હેરખું પાણી આવતું નથી. તમે જો ઢોરો જ એકલો હેરખું કરીએ. જો બધું આપણે પાવડો લઈને છૂટી પડે છે. આ બધું અહીં રગડાઈ ગયું. હું પાણી આ બધે પૂગી જાય ને ઢોરો રહી જાય એટલે. આજનું વેધર જો તમે જો, જોરદાર, એક નંબર. સાટા આવતા હતા આગળ પણ વહી ગયા પાછા. એટલું વાદળ છે તો વરસાદ નથી આવતો, બોલો. અહીં તો હેઠે પૂગી ગયું પાણી. આ લાઈન તો પછી બંધ કરી આ લાઈનને અહીંયા, પછી ઓલા લાઈન મેં શરૂ કરી દીધું. હા, ભરાઈ ગયો આખો. ઓલો તો જામ ભરાઈ ગયો આગળ વેળે તો. વેધર એકદમ જોરદાર છે, એકદમ અમેઝિંગ. આગળ ફૂટી ગયું, માન માન બંધ કર્યું. તમને બતાવું કાં ફૂટ્યું નહીં. અહીંથી આ કમાડો ફૂટી ગયું હતું. આડે બધું આડું પાવડો આપણો અહીંયા ફૂટી ગયા પાછું. અહીંયા તો ફૂટી ગયું, દેખાય. ભરાવા મારે ને એટલે ફૂટી જાય, બંધ કરી દઈએ. અહીંયા ફૂટી ગયું હતું આગળ તાકાતથી. કોક કોક સાટા આવે છે અત્યારે, તમે જો ઠંડો ઠંડો પવન ને સાટા ને બધું હારે આવે છે. વાદળ છે પણ વરસાદ લગભગ મારી ખ્યાલ પ્રમાણે નહીં આવે. પગું ગારા ગારા થઈ ગયા. હાલો ધોતા આવીએ. અહીં જરૂર પાણી જોરદાર રણજીતનો ધોધ આવે છે અહીંયા.
What?
સાટા આવે છે કોક કોક ટપ ટપ બડે બડે આ રહે. સાટા આવી જાય, પલાળી છે લગભગ આગળ. આમે પૂગી જાય કે પાણી? कभी कभी वायरा आता है, कभी कभी बरसात आती है, कभी कभी धूप आती है और कभी कभी कुछ नहीं आता, ऐसा है सब। देखो अभी तो છાંટે ગીર રહે, એટલે મતલબ કે છાંટા આવે અત્યારે. તમે જો આમાં હિન્દી પણ આવી ગઈ. છાંટા આવે જોરદાર, નાના નાના અને મુલાયમ. અત્યારે તો તમે જોઈ રહ્યા છો, અત્યારે તો ફૂટી ગયું છે અહીંયા અને આપણી આગળ થઈ જાય લાલ. સામે તો થઈ ગઈ હતી, માન માન ના પાણી પીગાડી ધોરે. અહીંયા આજે પાણી પીગીશ, માન માન એટલું પાણી કર્યું. આ લાંબી નથી ગયા.
ઢોરામાં તો ભાઈ મિત્રો એમ જ રહેવાનું. આ વરસાદ આવતો નથી એના માટે આપણે પછી પાણી વાળવું પડે, ધાંટા કરવા પડે યાર. ચલો ગીજામ ધૂળી ભરાઈ ગઈ, પાવડા ઉષા કરવામાં ગીજામ ધૂળી ભરાઈ ગઈ. દેખો વેલા પણ મારા હારા વેલા પણ આપણે પસાડે એવા છે. લે વેલા આપણે ઓલામાં આપણે હારે કાંઈ ના આવે તો પસાડે કે ચાલ્યા કરી યાર. હાલો આગળ. હાલો અત્યારે તાપ પણ આવી ગયો અને વરસાદ પણ આવે જોરદાર. તમને બતાવું યુઝ વરસાદનું. જો આવી રીતના વરસાદ છે. આપણે પાણી તો શરૂ જ છે ભાઈ, પાણી નહીં બંધ થાય. અહીં જો સા તમે જો કેવો છે લાલ, કોઈ દી પીધો કમેન્ટ કરી દેજો.
પાછો કબાડું ફેરવી જાય સાચીને થોડો થોડો.
હમ પાછું
હા, એટલે આ નાળિયેરનો દાળો ભરાઈ જાય, આ સોયાબીન થાય ને એમ.
હા
આનું કઈ હજી નક્કી નહીં, આ તો વિખાઈ નહીં જાય.
અહીં બારું પાણી આવે ને.
પાણી ભલે ને આવે, આવે ના હમ કરવા જવું પડે, ના હમ કરવા.
થગી ગયો. ના હમું કરવા જવું પડે,
ઓર ક્યાંથી માથે નો આવે.
હા, ભલે ને આવે, હું આવી ના
કામ કરવાનું
ના થાય.
માથે થોડું જવાય.
હા, નહીં આયા પગીચે ચડી ના અંબાઈ ગયો લીલો નતો તે દીધો.
હમ આયા માથે
આપણે
કા
ઈંડે સ્વરૂપ છે.
આયા ને અહીંયા અહીંયા હમું કરવા જવું પડે. જરૂર ઉપરથી આવે ધોરીઓ. હા
જો આવે છે.
રેડી રેડી, કામકાજ ઉપાડી લીધું.
ઠલવી નાખો દોરો.
ઘડીક જવા દે ને.
હાલો આપણે માથે થોડું ભૂંગળું હમું કરવા જવાનું છે. ચાલો ભૂંગળું હમું કરી આવીએ. અને એક નંબર વરસાદ આવે જોરદાર. આ હા અહીં સાટા આવે, અહીં પૂગી ગયા. અહીંયા જરૂર ભૂંગળું હમું કરવાનું છે. નહીં આમ બરોબર કરવું પડે. હા.
હલો, અત્યારે તડકો પણ આવી ગયો પાછો ને પવન ને બધું હારે જ છે. હા, તમે પવન છે, તડકો આવી ગયો. ઘડી ઘડીકમાં વરસાદ ને પવન ને બધું આવી જાય. આપણે તો પાણી હજી શરૂ જ છે, આપણે બંધ નહીં થાય મોટર બોટર કેવું કંઈ. લાઇટ હોય એટલે આપણે શરૂ જ રાખવાનું, નકર આ વરસાદ વરસાદનો કંઈ ભરોસો નહીં, ક્યારે વરસાદ આવે ન આવે. આમ જો તમે કેમ વરસે બાકી વરસાદ, અહીંથી જ જો આગળ જોરદાર વરસે છે, બાકી જમાવટ કરે છે. તો મિત્રો અત્યારે વાગી જશે બાર અને ઉલાળો આપણે એટલે મતલબ કે વાયમાં પાણી આવી ગયું છે. તો હવે આપણે મોટર ચાલુ કરીએ, ફટાફટ જઈએ. અને હજી આપણે અડધું ઢોરો પાયોસ, આ આપણા સોયાબીન છે અને આપણે માંડવી તો તમને ખબર જ છે, સેલાન બધા બનેલા હતા. તો વિડીયો જોઈ લેજો એકવાર ફરીથી, તમને પાછું યાદ આવી જાય. અને આપણા વ્લોગ આવે એટલે લગભગ મજેદાર જ હોય. તો ફટાફટ આપણે જઈએ, મોટર બોટર ચાલુ કરીએ. તો ફટાફટ વહેલા પી અને આપણે પછી કામ છે ઘણું, તો ચાલો. પણ મિત્રો અત્યારે હજી ઉલાળો આવ્યો નથી, તમે તમને બતાવું હજી રોયમાં તળિયું દેખાય હજી હજી નથી આવ્યો. મને લાગે છે કે છે ને આ આપણે અહીંયા છે ને ડાર છે, ડારની મોટર બંધ થઈ ગઈ. અહીંયા ડાર છે, અહીંયાનો પાઇપ છે, દેખાય વ્હાઈટ કલરનો, બંધ થઈ ગયો લાગે. ચલો શરૂ કરી દઈએ આપણે. ઘણી મિસ્ટેક થઈ ગઈ. લાઇટ તો મારા લાઇટ ડીમ છે મિત્રો, અત્યારે લાઇટ ડીમ છે અને પથારી ફેરવી નાખી. ચાલો હવે આપણે શું કહેવાય છેતરાઈ ગયા, લાઇટ ડીમ છે એ તો મને ખબર નહીં. મારે એક જગ્યાએ જવાનું તો એ પણ રહ્યું. <laughs> ચાલે યાર. સવારમાં તો વરસાદ એવો જોરદાર આવ્યો હતો ને કે મિત્રો ગારો ગારો કરી નાખ્યો. અત્યારે જો હા ગારો ગારો, પણ સારું કહેવાય, પાકને જરાક આપણે ટવો મળી જાય, પાણી થોડુંક મળી જાય એટલે થોડોક જોરદાર બની જાય. તમે જો માંડવી બધાને જો, અહીં તો સોયાબીન છે, એની આગળ ને માંડવી છે, આ બધીમાં માંડવી જ છે. અમુક ઠેકાણે સોયાબીન માંડવીને જોવા મળે. હાલો અત્યારે ભાઈબંધ સાથે જવાનું છે એટલે તો હવે નીકળી ગયા છે. અને આમ તમે જો નિખિલભાઈ ગાડી હલાવે છે અને આપણે બે આપણે પાણી વાળતા વાળતા ઘરેથી ડાયરેક્ટ જાય છે તો હવનમાં. અને બાર વાગ્યા છે અત્યારે, સાડા અગિયાર બરાબર જાય.
અહીં તો બાકાજી કી બોલી ગઈ, ટોકી ડાયરેક્ટ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કઈ નહીં મિત્રો, હવે આપણે પૂગી ગયા છે રત્નેશ્વર અને બસ હવે આગળ ટૂંક સમયમાં જવાનું છે અંદર. હાલો હાલો ભાઈ હાલો. અત્યારે વાગી જશે દોઢ અને વાયમાં પાણી થઈ ગયું છે એ મને ખબર મળીશ. તો ચાલો તો ચાલુ કરીએ મોટર. હજી આગળ આપણે રત્નેશ્વરથી આવ્યા, ડાયરેક્ટ અહીંયા પોસ્ટિંગ થઈ ગયું ડાયરેક્ટ. આપણે વાય છે અત્યારે લાઇટ નથી પણ ઉલાળો જોરદાર આવી ગયો જબરો, પાણી મસ્ત સડી ગયું ભાઈ. ચાલુ કરીએ મોટર, લાઇટ નથી પણ આપણે તોય ચાલુ કરી દઈએ, પછી ડાયરેક્ટ પાણી એ તૂટી ગયું. <laughs> એ તૂટી ગયા રે, એ ધરા કરી ગયું. તો અત્યારે મિત્રો સા આવી ગયો છે, તમને બતાવું આવી રીતના સા છે.
તું હવે ધીરે ધીરે હડપનારો.
એ કે ક્યારો વાળવાનો છે હજી તો ને ફૂટીએ જ ઘડીએ ઘડીએ. આ અમારો મિત્રો અત્યારે આવી ગયો છે અને ભાઈ એક દાંડલો કઈ ગયો એમ
તૂટ ગયા.
तो क्या नाचो मैं?
તૂટી ગયું. આ ભાઈ તમારો સા લઈ આવો જાઓ જરો આમે.
હા, લઈ જાવ.
આ જો ભાઈ નો સા છે. હાલો પછી આડી ક્યારો વાળવાનો છે, ફૂટી જ જાય ઘડી ઘડી પછી જાઉં. કા
માથે રહીને ઘડીક લેટ હોય તો પાઈ દે. સેટું હોય તો વાળ લેતી ભરાઈ જાય હવે. પીઝ પીતલ છે.
સાની સુસ્કી મારો ભાઈ. હાલો તો મારા મિત્રો અત્યારે ખેતરમાં સાયકલ રાખી, તમને પેલું જ જોઈએ જો. ના ભાઈ ખૂટી જાય કા ગારા બારાબા ત્યાં માંડ્યું પડે ગઈ તો કેવું અલા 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 કપામાં ગળી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
નહીં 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 નહીં, સા નથી પીવો. ખૂટી ગઈ રે બોલા. કઈ નહીં, અમારા મિત્રો બધો આ ધાંજિયા કરે અત્યારે ખેતરમાં હાલે નહીં જોવા. આ પાળો પર હાંકતો હતો, આમ ગળી ગયું કપામાં. હાલો ફટાફટ આપણો ક્યારો ભરાઈ ગયો છે અત્યારે, ફટાફટ વાળીએ.
અત્યારે આપણે માંડવીમાં ચાલીએ, એકદમ ઠંડો પવન. આ સુના સુના વાગી જશે સ અને પાણી પૂરું થઈ ગયું અત્યારે વાઈમાં, અને હવે કલાક વાટ જોવી પડશે. અને પકડ આપણે લઈ લીધું છે અત્યારે, કેમ કે ઓલું ઓન અપનું જે સેટઅપ આવે એ હેઠું પડી ગયું. હવે આપણે એને હેઠું કરવું પડશે, આખા પાવર ઓફ કરીને બધો. ચાલો હવે આપણે કંઈ ખબર તો પડતી નથી, પણ હવે ટ્રાય મારીએ. આમાં હારને વાલે કો કભી કભી જીત મિલ જાતી હે. તો ચલો ફટાફટ. ચાલો અત્યારે આપણે આવી જશે ઓરડીની અંદર અને તમે જોઈ શકો છો આપણું આ સેટઅપ છે પડી ગયું છે. અત્યારે આપણે પાવર ઓફ કરી દીધો છે, તમે જો લાઇટ નથી થતી. ચાલો હવે હરખું કરીએ. જો ભાઈબંધ સાથે નથી નકર તમને હું વિડીયો આખો પરફેક્ટ કરીને બતાવત. ચાલો તો હવે હરખું કરીએ. કે સેટઅપનું એવું કંઈ નથી કંઈ. હા ઓરડીનો લુક છે બધો, વ્યૂઝ લુક નહીં વ્યૂ. ચાલો હરખું કરીને પછી પાછો વિડીયો તમને. તો મિત્રો અત્યારે આપણે મારી દીધું સ્ટાર્ટરને આપણે સેટઅપ હતું બધું લગાવી દીધું પાછું હતું એમ. તમે જો એક કાંઈ ઘટે નહીં, એક બોલ અહીંયા મેરેજ અને એક અંદર મેરેજ. આપને બતાવું, આમાં આંગળા ગલાય નહીં તમને કહી દે. આપણી પાસે સ્ટેન્ડ નથી, નકર તમને આરામથી બતાવત કેવી રીતના બધું છે. સ્ટેન્ડ આપણે ઘરે ભૂલી ગયા છે. અને તમને પાણી બતાવું આવીને કેવું સુંદર પાણી મજાનું પાણી ખાલા ખલાસ થઈ ગયું ને મારા ઓલું સેટઅપ આખું પડી ગયું હતું. એવું બધું ધાંજા પછી યાર કરવા પડે. ગરમી ગરમી થઈ ગયા ઘડીકમાં તો. આવ ઓલા મારા કાકાને જો પાવડો હકે અત્યારમાં, કેમ કે એ લોકોને પાવાનું છે અત્યારે. તો અત્યારે આપણે નહીં, લગભગ આજ નહીં પાય, કાલથી શરૂ કરી દે પાણી. એની માંડવી એ પાવાનું બાકી છે. આપણે માંડવી તો પાઈ દીધું, મસ્ત માંડવી થઈ ગઈ પછી અત્યારે આમ. પેલા પીળી પડી ગઈ હતી એવું લાગતું હતું મને જરાક, હવે રેડી થઈ ગઈ અત્યારે. તો મિત્રો અત્યારે સમય ઘણો બધો થઈ ગયો છે અને બસ હવે આપણે બ્લોગ અહીંયા એન્ડિંગ કરીએ. સોયાબીનમાં પાણી પણ આપણે વાળી લીધું અને પી ગયું આખું સોયાબીન બધા પી ગયા. ને અત્યારે સમય થઈ ગયો છે સાત વાગી જાય, સાતની આજુબાજુ. અને તો હવે આપણે બ્લોગ એન્ડિંગ કરી દઈએ, તો પછી આવતા બ્લોગમાં બધા મળીએ આપણે. તો ચાલો ટાટા બાય બાય. અને આવતા વ્લોગનું નોટિફિકેશન મળે હવે સીધું ક્લિક કરીને પાછા જોડાઈ જજો વ્લોગમાં. તો ચાલો આવજો, બાય.